તાપી જિલ્લાના સોનગઢ નજીક આવેલી પેપર બનાવતી જે કે પેપર મિલમાં કામ કરતા કર્મચારીઓએ પગાર વધારો નહીં કરાતા કંપની વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી પગાર વધારાની માંગ કરી હતી.
સોનગઢની જે કે પેપર મિલના યુનિટમાં કામ કરતા કર્મચારીઓએ કંપની પાસે પગાર વધારાની માંગ કરવા છતાં કંપનીના સંચાલકોએ કર્મચારીઓની માંગ બાબતે ધ્યાન નહીં આપતા કંપનીના કર્મચારીઓએ કંપની બહાર પગાર વધારાની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા.
એગ્રીમેન્ટ બાબતે જે માંગણીઓ હતી, વધારો પગાર વધારાનો, એની બાબતે અમે મેનેજમેન્ટ સાથે ચર્ચા વિચારણા કરતા સત્તર મહિના સુધી વાટાઘાટો ચાલ્યા, પણ એના સુખદાયી પરિણામ ન મળતા અમારે અચોક્કસના મુદતના હડતાલ સુધીના અમે મેનેજમેન્ટને અને સરકારના શ્રમ આયુક્ત અને કલેક્ટરશ્રી અને તાપી જિલ્લાના પોલીસ વડા તેમજ પીએસઆઈને અમે લેટર અમે લખીને મોકલેલા. એ અનુસંધાનમાં આજે અમારે એક માસ સીએલને એક આયોજન હતું, તેમાં મેનેજમેન્ટને એક માસ સીએલના જે અનુરૂપ એને કોઈ ફરક પડે એ સંદર્ભ નહીં હતો. એના લીધે અમે મુલતવી રાખીને આગલા કાર્યક્રમમાં કોર્ટમાં જવાની કે જે લેબર કોર્ટ ગણાય, જે લેબરોની માંગણીઓની જે કંઈ નિરાકરણ આવે એમાં અમે જવાનું નક્કી કર્યું છે. તેમજ એમાં જો લાંબો સમય લાગે તો અચોક્કસની મુદતની હડતાલ પણ પર પર જવા અમે તૈયાર છે, એ મક્કમ અમે કરી લીધું છે.
જે કે પેપર મિલમાં સત્તર વર્ષથી કામ કરતા કર્મચારીઓ મોંઘવારીના પગલે પગાર વધારાની માંગ કંપનીના સંચાલકો સામે કરી રહ્યા છે, પરંતુ કંપનીના સંચાલકોએ કર્મચારીઓને પાણી ભાવ, વીજળી મોંઘી તેમજ રો મટીરીયલ મોંઘું થતાં પગાર વધારવું શક્ય ન હોવાનું જણાવતા કર્મચારીઓમાં નારાજગી દેખાઈ હતી. તેથી જ કંપનીના કર્મચારીઓએ કંપનીની બહાર સૂત્રોચ્ચાર કર્યા હતા.